તો નમસ્કાર દર્શક મિત્રો, દેશ અને દુનિયાના તાજા અને મહત્વના સમાચાર એટલે કે Trending Gujarat યુટ્યુબ ચેનલમાં આપ સર્વે સાથીઓનું હાર્દિક સ્વાગત છે. દર્શક મિત્રો, દેશ અને વિદેશમાં ઘટતી અવનવી ઘટનાઓની માહિતી તેમજ રાજનીતિ અને ખેડૂતલક્ષી સમાચાર સૌથી પહેલાં મેળવવા માટે અમારી Trending Gujarat યુટ્યુબ ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલા ઘંટડીના નિશાનને પણ પ્રેસ કરી દેજો, જેથી અમારા અવનવા વિડીયોની અપડેટ સૌથી પહેલાં તમારા મોબાઈલમાં મળી જાય. દર્શક મિત્રો, સૌપ્રથમ તો આપને મારા તરફથી જય જવાન અને જય કિસાન. આપ સૌ સારી રીતે જાણો છો કે પાછલા કેટલાક દિવસોથી બોટાદનું માર્કેટિંગ યાર્ડ કડદા આંદોલનને લઈને ચર્ચામાં રહ્યું છે. ત્યારે ગઈકાલે બોટાદ માર્કેટિંગ યાર્ડ ખાતે કિસાન મહાપંચાયતનું આયોજન કરવામાં આવ્યું હતું, પરંતુ સરકાર દ્વારા આ મહાપંચાયત કરવાની મનાઈ ફરવામાં આવી, એટલે કે મંજૂરી આપવામાં ન આવી હતી. ત્યારે આમ આદમી પાર્ટીના નેતાઓ દ્વારા બોટાદથી નજીક એક હડદડ ગામમાં આ સભાનું આયોજન કરવામાં આવ્યું હતું અને આ સભા દરમિયાન પોલીસ અને ખેડૂતો વચ્ચે મોટી બબાલ પણ થઈ ગઈ હતી. તમને જણાવી દઈએ કે પોલીસ દ્વારા લાઠીચાર્જ અને ટીયર ગેસના શેલ છોડાયા, તો આ બાજુ ખેડૂતો તરફથી પોલીસ પ્રશાસન ઉપર પથ્થરમારાની ઘટના પણ સામે આવી છે. તમને જણાવી દઈએ કે બોટાદ બબાલ ઉપર એસપીનું નિવેદન પણ સામે આવ્યું છે, જેમાં બોટાદ માર્કેટિંગ યાર્ડની કડદા પ્રથા સામે આમ આદમી પાર્ટીના નેતા રાજુ કરપડાએ બાયો ચડાવી હતી. મિત્રો, છેલ્લા બે દિવસથી સતત આ મામલે ધમાસાણ ચાલી રહ્યું છે. એક તરફ તેનો વિરોધ કરતા આમ આદમી પાર્ટીના નેતાઓની અટકાયત કરવામાં આવી રહી હતી, તો બીજી તરફ ગઈકાલે બોટાદમાં ખેડૂત મહાપંચાયતનું આયોજન કરવામાં આવ્યું હતું અને આ મહાપંચાયતને પગલે બોટાદના હળદળ ગામે હજારોની સંખ્યામાં ખેડૂતો એકઠા થયા હતા. રાજુ કરપડા અને પ્રવીણ રામ બોટાદ ખેડૂતો વચ્ચે પહોંચ્યા અને અચાનક આ મહાપંચાયતમાં પોલીસની પણ એન્ટ્રી થાય છે. લોકોના ટોળે ટોળા પોલીસ ઉપર પથ્થરમારો કરતા સામે આવે છે અને આ પથ્થરમારા બાદ પોલીસ પણ સામે એક્શનમાં આવી જાય છે. ખેડૂતોના ટોળે ટોળા ઉપર પોલીસ જબરી વરસી હતી. પોલીસે ટોળા ઉપર ટીયર ગેસના છેલ છોડ્યા અને સાથે જ દરેક લોકોને પકડી પકડીને લાઠીચાર્જ પણ કર્યો હતો, જેની ઉપર એસપીનું નિવેદન સામે આવ્યું છે, જેમાં જણાવાયું કે પોલીસ ઉપર પથ્થરમારા પથ્થરમારો કરનારા ઉપર કાર્યવાહી થશે. મળતી માહિતી પ્રમાણે હાલ બોટાદમાં ખૂબ જ અજંપાભરી સ્થિતિનું નિર્માણ થયું હતું અને તેના જ કારણે બોટાદમાં હાલ કર્ફ્યુ જેવો માહોલ સર્જાયો હતો. આ ગઈકાલની વાત છે. ત્યારે હવે આ મામલે એસપીએ પ્રતિક્રિયા આપી છે. બોટાદ એસપીએ જણાવ્યું કે હાલ પરિસ્થિતિ કાબૂમાં છે, તેમજ ત્રણ પોલીસ કર્મીઓને માથાના ભાગમાં ગંભીર ઈજા થઈ છે, જેને લઈને આરોપી વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવશે. ઉલ્લેખનીય છે કે બોટાદ માર્કેટિંગ યાર્ડની કડદા પ્રથા સામે આમ આદમી પાર્ટીના નેતા રાજુ કરપડાએ બાયો ચડાવી હતી. છેલ્લા બે દિવસથી સતત આ મામલે ધમાસણ ચાલી રહ્યું હતું. એક તરફ તેનો વિરોધ કરતા આમ આદમી પાર્ટીના નેતાઓની અટકાયત કરવામાં આવી રહી હતી, તો બીજી તરફ ગઈકાલે બોટાદમાં ખેડૂત મહાપંચાયતનું આયોજન કરવામાં આવ્યું હતું. હવે મિત્રો આગળ વાત કરીએ તો ગઈકાલે બોટાદના હડદડ ગામે બનેલી ઘટના મામલે આપ નેતા રાજુ કરપડાની પ્રતિક્રિયા સામે આવી છે અને આ ઘટનામાં તેમણે પોલીસે જે ખેડૂતો ઉપર લાઠીચાર્જ કર્યો છે તે ખેડૂતો વિરુદ્ધનું કાવતરું ગણાવ્યું છે તેવા ખૂબ જ મોટા આક્ષેપો રાજુ કરપડાએ કર્યા છે. મિત્રો, બોટાદના હડદડ ગામમાં કિસાન મહાપંચાયતમાં ખેડૂતો અને પોલીસ વચ્ચે ઘર્ષણ સર્જાયું. પોલીસે ટીયર ગેસના સેલ છોડ્યા અને રાજુ કરપડાએ જણાવ્યું કે મેં અહીંયા પગ મૂક્યો ત્યારે વીસ લોકો હતા અને અડધી મિનિટની અંદર બે હજારથી વધુ ખેડૂતો ગામો ગલીઓમાંથી ચોકમાં પહોંચી ગયા. આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય સંયોજક અરવિંદ કેજરીવાલ પણ આગામી એકત્રીસમી તારીખે બોટાદ ખાતે આવશે. મિત્રો, આજે સવારે અગિયાર વાગ્યા સુધીમાં બંને માંગણીઓ લેખિતમાં બાંહેધરી નહીં આપવામાં આવે તો અમારા કાર્યક્રમ ચાલુ રહેશે. બોટાદમાંથી જે ક્રાંતિની મશાલ સળગી છે એ ગુજરાતના દરેક માર્કેટિંગ યાર્ડ સુધી પહોંચશે. આ ભાડાની ભીડ નથી, પરંતુ આક્રોશ સાથે ઉમટી પડેલી ખેડૂતોની જનસેલાબ છે. જ્યાં સુધી પરિણામ નહીં મળે ત્યાં સુધી મારા મારા ખોડિયામાંથી પ્રાણ નીકળશે નહીં, આવું આપ નેતા રાજુ કરપડાએ જણાવ્યું હતું. વધુમાં ગઈકાલે જે કિસાન મહાપંચાયત, આ પંચાયતમાં જે આપના નેતાઓને પહોંચવા દેવામાં નથી આવ્યા અને પંચાયત જેવી ધારી તેવી થઈ નથી, ત્યારે હવે ફરી એકવાર કિસાન મહાપંચાયતને લઈને નવી તારીખો પણ જાહેર કરી દેવામાં આવી છે. તમને જણાવી દઈએ કે આગામી દિવસોમાં ફરી એકવાર કિસાન મહાપંચાયતનું આમ આદમી પાર્ટી દ્વારા જાહેરાત કરી દેવામાં આવી છે. બોટાદ માર્કેટિંગ યાર્ડની કડદા પ્રથા સામે આમ આદમી પાર્ટીના નેતા રાજુ કરપડાએ બાયો ચડાવી હતી. રાજુ કરપડા અને પ્રવીણ રામ બોટાદ ખાતે ખેડૂતો વચ્ચે પહોંચ્યા. આ સાથે જ ખેડૂતોએ તેમને વધાવી લીધા હતા. ખેડૂતો ગઈકાલે બોટાદમાં એકઠા થયા હતા. ત્યારે હવે વધુ એક મોટું એલાન બોટાદમાં રાજુ કરપડા દ્વારા કરી દેવામાં આવ્યું છે. મિત્રો, આગામી એકત્રીસમી ઓક્ટોબર અને સરદાર વલ્લભભાઈ પટેલની એકસો ને પચાસમી જન્મજયંતિ નિમિત્તે જ્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદી ગુજરાત આવવાના છે, ત્યારે જ અરવિંદ કેજરીવાલ પણ અહીં આવીને ખેડૂતોની મહાપંચાયત કરશે એવું આહવાન ખેડૂતોએ રાજુ કરપડાને કરી દીધું છે.
મિત્રો, સમાચારમાં આગળ વધીએ તો ગઈકાલે બોટાદના હડદડ ગામમાં બનેલી ઘટના ઉપર આપ નેતા ગોપાલ ઇટાલિયાની પ્રતિક્રિયા પણ સામે આવી છે. મિત્રો, બોટાદ માર્કેટિંગ યાર્ડની કડદા પ્રથા સામે આમ આદમી પાર્ટીના નેતા રાજુ કરપડાએ બાયો ચડાવી હતી. તમને જણાવી દઈએ કે ગઈકાલે બોટાદના હડદડ ગામે પોલીસ અને ખેડૂતો વચ્ચે ઘર્ષણ સર્જાઈ ગયું હતું, ત્યારે આ ઘર્ષણને લઈને આપ નેતા ગોપાલ ઇટાલિયાએ પ્રતિક્રિયા આપી છે. મિત્રો, બોટાદના હડદડ ગામ ખાતે ખેડૂતો ઉપર કરવામાં આવેલા બર્બરતાપૂર્વકના હુમલાને આપ ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાએ સખત શબ્દોમાં વખોડ્યો છે. સરકાર ઉપર આકરા પ્રહારો કર્યા. ગોપાલ ઇટાલિયાએ આ મામલે કહ્યું કે હજારો ખેડૂતો મહાપંચાયતમાં એકઠા થયા ત્યારે પોલીસે ક્રૂરતાપૂર્વક લાઠીચાર્જ કર્યો. ભાજપના કહેવાથી પોલીસે ખેડૂતો ઉપર પૂર્વ ક્રૂરતાપૂર્વક લાઠીચાર્જ કર્યો. અંગ્રેજોને પણ શરમ આવે તેવું કૃત્ય ભાજપે કર્યું છે. ખેડૂતો ઉપર દંડા વરસાવવા એ ભાજપની હલકી માનસિકતા દર્શાવે છે. આપ કાર્યકર્તાઓને સંદેશ કે ભાજપની લાઠીથી ડર્યા વગર આપણે ખેડૂતોનો સાથ આપવાનો છે. માર્કેટ યાર્ડમાં ભાજપના મળતિયાઓએ ખેડૂતોને લૂંટવાનું કામ કર્યું છે, જેની સામે આમ આદમી પાર્ટીના નેતા રાજુ કરપડાએ અવાજ ઉઠાવ્યો છે. રાજુભાઈ કરપડાની આગેવાનીમાં ચાલી રહેલા શાંતિપૂર્વક આંદોલનને ગેરમાર્ગે દોરવાનું કામ ભાજપના લોકોએ અને પોલીસે કર્યું છે. આમ આદમી પાર્ટી ભાજપનો સામનો કરશે અને ખેડૂતોને ન્યાય અપાવીને રહેશે. હવે મિત્રો, દિવાળી પહેલા ગુજરાતના ખેડૂતોને મોટી ભેટ મળવાને લઈને મોટી અપડેટ સામે આવી છે. જે આ દર્શક મિત્રો, જો તમે પણ Pm kisan યોજનાના લાભાર્થી છો તો આ સમાચાર તમારા માટે ખૂબ જ કામના છે. મિત્રો, કેન્દ્ર સરકારની મહત્વાકાંક્ષી પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના દેશના કરોડો ખેડૂતોને આર્થિક રીતે મજબૂત કરવાનો ઉદ્દેશ્ય ધરાવે છે અને આ યોજના હેઠળ દર ચાર મહિનાના ગાળામાં રૂપિયા બે હજારનો એક હપ્તો એમ વર્ષ દરમિયાન કુલ રૂપિયા છ હજારની સહાય સીધી ખેડૂતોના બેંક ખાતામાં જમા થાય છે. આ યોજનાનો છેલ્લો એટલે કે વીસમો હપ્તો ઓગસ્ટ મહિનામાં જારી કરવામાં આવ્યો હતો. સામાન્ય નિયમ મુજબ આગામી હપ્તો નવેમ્બર મહિનાની આસપાસ ચૂકવવાનો થાય છે. જોકે આ વર્ષે દિવાળીનો તહેવાર ઓક્ટોબર મહિનામાં આવી રહ્યો હોવાથી એવી અટકળો ચાલી રહી છે કે સરકાર ખેડૂતોને તહેવારની ભેટ તરીકે એકવીસમો હપ્તો સમય કરતાં વહેલો એટલે કે ઓક્ટોબરના અંતમાં અથવા નવેમ્બરની શરૂઆતમાં જારી કરી શકે છે. જોકે હપ્તો કઈ ચોક્કસ તારીખે રિલીઝ થશે તે અંગેની સત્તાવાર જાહેરાત સરકારે હજી સુધી નથી કરી. યોજનાના લાભાર્થીઓએ ધ્યાનમાં રાખવું જોઈએ કે ઘણીવાર ઈ કેવાયસી અપડેટ ન થવાને કારણે બેંક ખાતાની ખોટી વિગતો કે અધૂરી માહિતીને કારણે હપ્તામાં વિલંબ થઈ શકે છે.
એકવીસમા હપ્તામાં કોઈ પણ પ્રકારનો વિલંબ ન થાય તે માટે ખેડૂતોએ નીચેની બાબતો સુનિશ્ચિત કરવી જરૂરી હોય છે. તમામ લાભાર્થીઓએ પોતાની ઈ કેવાયસી ફરજિયાતપણે પૂર્ણ કરવું, બેંક ખાતાની વિગતો અને આધાર કાર્ડની માહિતી સંપૂર્ણ અને સાચી છે કે નહીં તેની ચકાસણી કરવી. ખેડૂતો સત્તાવાર Pm kisan યોજનાની વેબસાઇટ અથવા નજીકના સીએસસી એટલે કે કોમન સેન્ટર સર્વિસની મુલાકાત લઈને પણ તેમની તમામ માહિતી અપડેટ કરાવી શકે. હપ્તા રિલીઝ થતાની પ્રથમ અને સચોટ માહિતી સત્તાવાર વેબસાઇટ ઉપર જ ઉપલબ્ધ થશે. હવે મિત્રો, અમેરિકામાં ફરી અંધાધૂંધ ફાયરિંગ અને ચાર લોકોના મોત થવાને લઈને મોટી અપડેટ સામે આવી છે. મિત્રો, અમેરિકાના સાઉથ કેરોલિનામાં એક ભીડવાળા વિસ્તારમાં બારમાં ગોળીબાર થયાના અહેવાલો છે. અત્યાર સુધીમાં ચાર લોકોના મોત થયા છે, જ્યારે વીસથી વધુ લોકો ઘાયલ થયાના સમાચાર છે. રવિવારે વહેલી સવારે સેન્ટ એલોનમાં વિલેજ બાર એન્ડ ગ્રીલમાં ફાયરિંગ થયું હતું. એક પોલીસ અધિકારીએ જણાવ્યું કે જ્યારે અમારી ટીમ ઘટના સ્થળે પહોંચી ત્યારે ત્યાં ભીડ ભારે હતી. ફાયરિંગમાં અનેક લોકો ઇજાગ્રસ્ત થયા છે. બચવા માટે લોકો નજીકની દુકાનો અને ઘરોમાં દોડી ગયા હતા. પોલીસે એક નિવેદન જારી કરીને કહ્યું કે આ દરેક માટે ખૂબ જ દુઃખદ અને મુશ્કેલ ઘટના છે. અમે તપાસ કરતી વખતે ધીરજ રાખવા વિનંતી કરીએ છીએ. અમારા વિચારો બધા પીડિતો અને તેમના પ્રિયજનો સાથે છે. અધિકારીઓએ જણાવ્યું હતું કે રવિવારે વહેલી સવારે સેન્ટ એલેના ટાપુ ઉપર વિલેજ બાર એન્ડ ગ્રીલમાં ગોળીબાર થયો હતો. તેમણે અહેવાલ આપ્યો હતો કે જ્યારે શેરીફના સહાયક ઘટના સ્થળે પહોંચ્યા ત્યારે મોટી ભીડ હાજર હતી અને તેમને ઘણા લોકો ગોળીબારથી ઘાયલ જોવા મળ્યા હતા. બ્યુટોપ કાઉન્સિલ શેરીફ ઓફિસે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સ ઉપર એક નિવેદનમાં જણાવ્યું કે ઘણા લોકો ફાયરિંગથી બચવા માટે નજીકના મથકો અને મિલકતોમાં દોડી ગયા હતા. આ દરેક માટે એક દુઃખદ ઘટના છે અને અમે આવી ઘટનાની તપાસ ચાલુ રાખતા ધીરજ રાખવા વિનંતી કરીએ છીએ. અમારા વિચારો બધા પીડિતો અને તેમના પ્રિયજનો સાથે છે. ઘટના સ્થળે ચાર લોકો મૃત હાલતમાં મળી આવ્યા અને ઓછામાં ઓછા વીસથી વધુ અન્ય ઘાયલ થયા છે. ઘાયલોમાંથી ચારની હાલત ગંભીર છે અને તેમને વિસ્તારની હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા. પીડિતોની ઓળખ જાહેર કરવામાં આવી નથી. પોલીસે કહ્યું હતું કે આ હુમલા પાછળના હેતુની પણ તપાસ કરી રહ્યા છે. હજુ સુધી કોઈ ધરપકડ કરવામાં નથી આવી.